પણ હા ભળો દાદા દેવલા મારા મારુડાની એક ધન વાત. દાદા દેવલા, તારી જાય મેલડી મને ના દેખે તો કે હા બોલ લીમડા, જાય એક સિંધુની પડી લેતા તને સાંડલો મેલડી આપું બાપુ. કે હા બોલ દેવલા, સાંડલો તો હવ કોઈ લઈ જાય, પણ મને ખાંડ મેલડી આલ ને તો કડની કડી ધંધુકાની માલ પર પૂજવી છે બાપો. પણ ત્યાં જય ત્યાં જય મારા હાડના હેલા જોજે મેલડી મન રણમાં ઢોલ નહીં. મેલડી આ દોલતની દુનિયા કહેવાય, અહીંયા સ્વાર્થીલા માણસ કહેવાય, અમારું કોણ મેલડી? પણ તારા મઢડા તારા ધડબલામાં વિશ્વાસ બાંધ્યો છે કે જગતની માલિકો જગત મારું ખોટું કરશે પણ મારી મેલડી મારું ખોટું ન થવા દે બાપો. પણ હા ભળલ વાળા ભળલ એક દન મેલડીની વાત, પણ જીન કર્યા હોય એક દન મેલડીના ભજનિયા જીન માંડ્યા હોય સિંધુરના એક દન સાંડલા જ કોડાળીનો કોટ જાય, મારી હરિદાદાની મેલડીનો માંડેલ સાંડલો ના જાય, અને સાંડલો જાય તો સાંડલાનો વ્યવહાર તો છે મારી મેલડી લાવ બાપ. પણ જોજે મારા ખાતાનો ઉડણ લજવતી લજ અને મારા ખાતાનો દેવ નહીં એ મેલડીનો ખોટો. પણ મેલડી બનાવવામાં હુકમનો પાનો એટલે મેલડી ખાતો હોય તો આવી જાય ને સંદરવાની જરૂર નથી, પણ આ સંદરવાનું અપમાન થઈ રહ્યું છે બાપો.
પણ ત્યાં જય ત્યાં જય મારી રોસરની મેલડી ત્યાં જય એક દન તારા બાપની માને કે. પણ જો કદાચ તારો કોઈ લોસર ગામમાં કદાચ તારો વડવો કદાચ મેલડી બેહાડી ગયો હોય અને પાંચસો ગામની વાટે ફર, હજાર ગામની વાટે ફર અને મને મેલડીનો ટંકો કરી કે ત્યાં જઈ મારી મેલડી, તેથી હું મેલડી આવીને ઊભી ન રહું તો તો મને મેલડીને જગતમાં ખાધેલા કોળિયા હરામ થાય. પણ રવાજો રવા દો મારી મેલડીના એક દન ખોટી આંગળી સિંધ સોળાયા. રવા દો મારી મેલડીને ખોટી આંગળી સીંધતો નહીં. આંગળી સીંધતા પેલા મેલડી ટેડવા ટેડવાના હિસાબ લાવે અને ભલા માણસ તારી મેળવી હોય પણ જો મેળવીના મહાન ના બનાવો તો મારી મેલડી મટબા. પણ શું કર તારા વાંધાન, શું કર એક દન તારા વાજીડા જે ખાતો હોય મારી શ્યાણી જેવો ધણે.
જય હો જય હો.
અને શ્યાણી મેલડી મારા હુકમનું જૂન મારું રાખવાનું કહેવાય. શ્યાણી મારી ઠાઠડીના એક દન ટેકા. પણ જોજે મારી શ્યાણી મને ભીડ પડે કે ભાઈ ગેડો બની. પણ જોજે એ મેલડી મન ભીડ પળ ભાઈ ગેડો બની છે નહીં, મર ખાતા ને મેલડી લજી નહીં. પણ હાલ હાલ મારા એક દન સરકાર નો દરબાર. કે ભલા માણા મેલડી રહી ને, મેલડી હુકમનું પાનું છે બાપો. જ્યાં પત્તું નાખો અહીંયા સર થાય, પણ મેલડીનું બની જવું પડે બાપો. જો જગતમાં મેલડીના જીને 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 મેલડીના પાલો ઝાલ્યા ને મેલડીના શેડા પકડે, ભલા માણા એની હાથ હાથ પેઢી તો છે મારી મેલડી તારા બાપો. પછી પાછું એ કહી દઉં, આ મેલડી કેવી છે કે મેલડી પાસે પેલા તમે કામ કરાવો અને પછી મહિના બે મહિના પછી તમે એમ કહો કે મેલડી એ નહીં મેં કર્યું તું, તેથી ભલા માણા મેલડી જો મૂળિયા નો ઉખેડી નાખે તો તો મારી મેલડી ખોઈ નાખે બાપો. આ મેલડી એવી છે બાપ, આ મેલડી હઠીલી મેલડી છે બાપ, જેવી તેવી મેલડી નથી, ગોતે હાથ ના આવે, લપટનું માસું છે બાપ.
અને મેલડી તો મારા દાદા દેવલાની માંગે કે કહેવાય. અને મારી જાય ના એક દી જવા પૈની દેવી કહેવાય. કોઈ મારી નાથી દોશી ના પોકાની દેવી. એક દીનો સમાજો કોઈને પેલા કાળિયાનો મધરાતે શ્યાણીએ જગાડ્યો તો બાપુ કે હબળ કાળિયા, બાર બેડાની નાક કેળાય અને કે બાપ મારી મેલડીનો માંડવો ના ના. એટલે વાતું ના કરશો બાપા, શાંતિથી સાંભળો, કારણ કે તમે હું કાયમ મળવાના નથી. આ તો કંઈક માની દયા, કંઈક માની કૃપા તો આપણે બધા મળવી છે, તો અમદાવાદમાં ફૂડી પર નોકરી ધંધો કરીએ છીએ. પણ લાખના મારા કાળિયા એ મારી શેણીના માંડવા
બાપુ બાપુ.
કાળિયા નૂર ઝંખો બની ગઈ શેણીને કેવા લાગે, આંખમાંથી બોર બોર આહુડા પડે શેણી. એ ગાડી કોઠીએ તણને હાટડે વ્યવહાર નહીં બેઠા મને કાળજાને કોઈ બોલાવે નહીં, તારો માંડવો ચમ નાખો બાપો. અને મારી હાથની હથેળીમાં વાળ હોય તો કાળિયા પાસે રૂપિયા, હું તો મારી નરધણીયો માણા કહેવાય, તારા માંડવા શેણી મારથી નો નખાય બાપો. તેથી મારી મેલડી કાળિયાનો શું કહેવાય તો તન લાગે. ખબર કાળિયા, ભલે તારા કોઠિયા કરના હોય, તારા હાટડા વ્યવહાર ના હોય, પણ કદાચ તારા ખર્ચે નારું નખાવ, હાટડા વ્યવહાર બંધાવું તો માંજે કોઈ તારી શેણી મેલડી બોલી હતી ભાઈલા જેવું જેનું ગામડું મૂળ્યો મંગળ્યો જેનું નામ જેના રાણી સાહેબ વ્યાજવા રૂપિયા ફરે મારા કાળિયા. પણ હા ભળન હા ભળન એક દન મારી ઝીણી ઝીણી જો વાત, પણ હા ભળન કાળિયા મારી મેલડી લે વાતો. કાળિયા તારા કોઠીએ કળ ભરાવું, તારા હાટડા વ્યવહાર બંધાવું, ભાઈલા જેવું જેનું ગામડું અને મૂળિયો મંગળ્યું જેનું નામ કહેવાય બાપો. કાળિયા ભાઈલા જેવું જેનું ગામડું મૂળિયો મંગળ્યો જેનું નામ જેના રાણી સાહેબ વ્યાજવા રૂપિયા ફર, તો ભાઈલાનો મહેમાન બન રૂપિયા લાઈન મારી શેણીનો માંડવો નાખ મારા કાળિયા બાપો.
પણ આ ભળન મારી મેલડી, પણ જોઈને મારી શેણી મેલડી, મન વિશ્વાસી માણાને વેળતી નહીં, મન દગાવડી દગલાય દેતી લઈ. પણ જીન હવારનો મારા મારું હવા પર દલાવનાર કે મારું ના હવાનો હવા પર બને એટલે મારો કાળિયો છે બાપ ભાઈલા ગામનો મહેમાન બને હો. હા, વાંધો નહીં. પણ જીન ભાઈલા બન કાળિયા મોઘેલા મહેમાન.
બાપો બાપો જય હો
એટલે ધોળી ઢાળો ઢોલિયા તાંબા પિત્તળના લોટા કાળુ ભાઈને પાણી પીવડાવવા જાય ને સાહેબ, કે લો કાળુભાઈ પાણી પીવો. ઓહો, પાણી તો એમ ગળા હેઠળ ઉતરે નહીં, પણ આજ મારી વાત રાખો ને તો બે ઘડી વાત કરવી છે બાપો. પણ આ ભળો મૂડી આ મંગળિયા એક દન મારી વાત શાણી મેળવી આવી હતી, મને કહી દીધી કે મારો માંડવો ના એટલે પાંચ પચીસ રૂપિયાની જરૂર છે, એટલે તમારા ગામનો મહેમાન બનવું પડ્યું બાપ. તો કે મૂળિયા મંગળિયા મને પાંચ પચીસ રૂપિયા ના આપો. ઓહો કાળિયા, રૂપિયા તો જોવી એટલા પડ્યા છે, મારી રામનો આખો મઢ ભર્યો છે બાપ. પણ હા બોલ, રૂપિયાની છે ને ઉઘરાણી કરવા મારી રામ ઘુઘરિયાળી ઘુઘરિયાળો રથ લઈને આવશે, તેની જોડબંધ શ્રીફળના હવા છે ચોખા આલવા પડશે. અને તારા ખાતો કોઈ બાપ દેવી હોય તો એને અટાણે મેલતો જા, તો મારી રામબાઈના નામનું ખાતું પાડો તો રૂપિયા મળે બાપો. હા, પણ મારા હાલનો મને આ મેલડી તો છે ને મારી ઉકલાની માને હતી છે મારા ભરતિયા. કદાચ એકદમ તારો દવાખાનાનો ડોક્ટર બની ગયો અને કદાચ કે તારા મર્યા મરદામાં પાર ના પૂરતો તો મને ઉકલાની મેલડી તાજબ ન થાય બાપો. પણ જીના વડવાએ બે ઘડી ભજા.
ભઈ હોય માંગ્યો હોય એક દન મેલડી સિંધુરિયો સાંડલો. બાપા કોડાળીના કોટ જાય ને પણ હાલન હાલન શેણી મેલડી અને શેણી મેલડી મારો હાડનો હેડો મારી બંડોલાઈ મેલડી પોળો જ. અને મેલડી કોઈ મારા ઝેરનું ભરત ભાઈ ઝાડવો, પણ મેલડી એકદમ મારા હાડમાં જોને હેળાય કહેવાય. પણ એથી બોલાવો મારી જીવબાન બોલાવો.